तीन मसाला करना।
મસાલા પાછળ કરો.
वो मायोनीज है, तीन मसाला। लो विनोद भाई, એક મૈસૂર મસાલા મીટ ભાઈ, એક શેઝવાન મસાલા. ભાઈ આપો ને શેઝવાન મસાલા મીટ. વિરલભાઈ ભાઈ જાઓ ભાઈ, બંનેને એક એક ઉત્તપમ આપવાનો છે. બે તેજલબેન આપી દે, એક રવા ને એક ચીની. પેલી બાજુ એક મસાલા પાસ્તા લે લો. એક તેજલબેન આપી દે. હવે तीन રવા ડાલો. પેલી બાજુ લઈ લે. તમે પાંચ ડાલ દો ને, પાંચ ડોસા. ચીટી આલ દો ભાઈ. એક પાર્સલ. આકિબ ભાઈ, તમે પાંચ મસાલા કરો. तीन डोसा डालो ना। मैसूर मसाला, स्प्रिंग में सादा स्वामी को पांच मसाला करो। रवा मसाला, रवा मसाला, तीन रवा मसाला करो। શું નામ છે? હા? મૈસૂર મસાલા, સ્પ્રિંગ ને સાદા. સાદા ડોસા સોપ નિકાલો ને. સાદા ડોસા લે લો, સોપ પાર્સલ. એ પપ્પુ, એકનું પાર્સલ લેતો. એક મૈસૂરમાં ચીઝ નાખો ભાઈ, એક મૈસૂરમાં ચીઝ. પેલી બાજુ મૈસૂરમાં ચીઝ નાખ ને. બે પાંચ મસાલા લે. પાંચ મસાલા વસીમભાઈ.
તો અત્યારે અમે આવી ગયા છે શિવાભાઈના ઢોસા ખાવા પાલડી, અને અહીંયા એકદમ સરસ ઢોસા આવે છે મિત્રો. જો હમણાં આવે એટલે બતાવું તમને. મિત્રો, આ આવી ગયો છે અમારો ચીઝ મસાલા ઢોસા. એકદમ સરસ ઢોસા આવે છે અને અહીંયાની ચટણી એકદમ સરસ હોય છે. મને તો અહીંયાની ઢોસા કરતાં અહીંયાની ચટણી વધારે ભાવે છે. એ મંગાવ્યો છે ચીઝ મસાલા ઢોસા.
ચલો મિત્રો, ચીઝ મસાલા ઢોસા ખાવા.
અને મિત્રો, જો આવી રીતના ચટણી આવે છે.
નહીં થઈ રહ્યો.
भैया, एक प्लेन छाछ बोला है, बच्चे के लिए बोला है, उसके हिसाब से।
આ છે ચટણી. હા,
થોડી સી.
અને આ ચટણી બહુ જ સરસ હોય છે ટેસ્ટમાં.
સાંભાર લઈ લે કે
આ છે જો સાંભાર. સાંભાર એટલો સરસ હોય છે અને છાશ છે.
તારે છાશ પીવાની છે બોસા?
ના.
કેવું છે? હા, તો મિત્રો, અત્યારે અમે આવી પહોંચ્યા છે શિવાભાઈના ઢોસા. વર્ષોથી જૂના જાણીતા શિવાભાઈના ઢોસા. અમે લોકો ઢોસા ખાવાની ઈચ્છા થાય એટલે અહીંયા જ આવીએ પાલડીમાં. એનો ટેસ્ટ કરશો ને તો તમે મિત્રો હોટલના બોટલના કોઈ બી જગ્યાના ઢોસા તમને નહીં ભાવે.
અને આ આવી ગયો જો અમારે રવા મૈસૂર મસાલા. મેં રવા મૈસૂર મસાલા મંગાવ્યો. જો કેટલી મસ્ત ચટણી. હા, નાખજો.
તમને વધારે જ આપી દેજો ચટણી. તમને ચટણી ખાવા આવે અહીંયા તમારી એટલી.
અને આ છે રવા મૈસૂર મસાલા ઢોસા. દિનેશે રવા મૈસૂર મસાલા મંગાવ્યો અને મેં પણ રવા મૈસૂર મસાલા મંગાવ્યો. મિત્રો, હવે ઢોસા જોઈને ભૂખ લાગી ગઈ છે. ચલો, જેને ઢોસો ફેવરેટ હોય એને મન થઈ ગયું જ હશે ઢોસો જોઈને.
ભૈયા સાંભર.
જુઓ, ચલો મિત્રો, ઢોસો ખાવા. તો મિત્રો, હાલો, અમારી સંભાર પણ આવી ગયો. સંભાર, બંને ચટણી અને ઢોસો. અને આ ઢોસાની પ્રાઇસ છે 140 રૂપિયા છે ને? હે, 150. મૈસૂર મસાલા. આ મૈસૂર મસાલા ઢોસાની, રવા મૈસૂર મસાલા ઢોસાની પ્રાઇસ છે 150 રૂપિયા. અને મિત્રો જુઓ, સંભાર પણ આટલો જાડો ને એકદમ સરસ છે. ટેસ્ટમાં પણ એકદમ સરસ હોય. મને તો આ ચટણી જ બહુ વધારે ભાવે. તો અહીંયા આટલી ગીર્દી હોય છે. બાજુમાં જ છે મંચુરિયન વાળા. ઢોસા ના ભાવતા હોય. દિનેશ, મજા આવી ગઈ? પેલા અહીંયા ઓર્ડર લખાવી દેવાનો હોય છે અને પૈસા દઈ દેવાના. મિત્રો, અહીંયા છોલે કુલચા છે, પીઝા, ચાઇનીઝ, મંચુરિયન બધું મળે છે. ઢોસા કોઈ ના ભાવતા હોય તો બાજુમાં એ બધું પણ મળે છે. અને આ રોડ ઉપર જ લાગે છે જો. તો મિત્રો, આ ઢોસા છે મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે, પાલડી.
પાલડી, ઘડીક પાલડી, ઘડીક પાલડી.
જુઓ કેટલી ગીર્દી છે, દેખાય? પાલડી મહાલક્ષ્મી ચાર રસ્તા હે ને?
હા, એની આગળ.
તો મિત્રો, તમને અમારો આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. અને આ છે સરસ મજાનો અટલ બ્રિજનો નજારો જો. અને ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.